છે તો હું પણ મજામાં છું. તો મસ્ત મજાનો સવાર પડી ગયો છે અને સુરત દાદા પણ ઉગી ગયા છે. આવું કંઈક વાતાવરણ છે આજનું. અને હું આવી ગયો છું ઉષાકોરડા. આજે અમારે એક અલગ ખુશી છે, કારણ કે મારા બેનની ત્યાંના ભાણિયો નાનો થયો છે અને એની ખુશીમાં આપણે જઈએ છીએ નિશાકોરડા પેંડા લેવા. કાલોના સદભાવના હોસ્પિટલમાં, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં કૌસા ગામે સદભાવના હોસ્પિટલ આવેલી છે, ત્યાં દાખલ હતા. તો અમે જઈએ છીએ પેંડા લેવા, કારણ કે ભાણિયો નાનો છે એની ખુશીમાં આપણે પેંડા વેચવાના છે બધાને. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો તો મિત્રો,
ઉતારવાનું હોય ફેમસ થઈ જાય.
ફેમસ કરવાના છે આપણે સાહેબ.
ભાઈ હમણાં ઝપકેવો પાડ દે. ભાઈ હમણાં ઝપકેવો, ભાઈ હમણાં ઝપકેવો પાડ દે.
ઇમરજન્સીમાં તો એટલે બરફ કરી ન તો હવે જાઉં છું હોસ્પિટલ, ત્યાં થોડું કામ છે ઇમરજન્સી. અને વાગી ગયા છે 4. દિવસ પણ થોડો ગયો છે. આપણે અત્યારે ઘણું કામ બાકી છે. ઇમરજન્સી હાલો પછી મળ્યા, થોડુંક અર્જન્ટ છે. તો મિત્ર, 2 વાગી ગયા છે અને હવે આવું છું ઉષાકોરડા મારા મઠે, એટલે દવાખાને.
અહીંયાથી વી આવ્યા અને પછી ત્રિપુરા વધારે જવાનું હતું, તે મર્યાદા આવશે. ઉષાકોડાનો રસ્તો ખાડા ખબુસિયા વાળો છે એવું લાગે. તો મિત્રો, હવે હું જાઉં છું ઉષાકોરડા, અમારા મોટી મોટી ઉષાકોરડા આવેલો બતાવું. મળી હવે ડાયરેક્ટ મળી, કારણ કે રસ્તો બહુ ખરાબ છે અને કરાય એવું છે નહીં કાંઈ. હવે ધીમે ધીમે વ્યા જાય. તો મિત્રો, હવે આપણે પગી ગયા છીએ લોંગિયા આપણી વાડીએ. આ છે અમારું રહેણાંક, આ છે અમારી વાડી. ડુંગળી કરે છે સાટિયું. અત્યારે તો સારું છે, બહુ વાંધો નથી. આવું કંઈક છે અમારું સાટિયું કરેલું. હવે બાફિયો ન આવે તો રહી જાય ને તો વાંધા પાર પાડી દેવાના છે આપણે. એટલું સાટિયું કરેલું છે આપણે. આ બધી માંડવી કરેલી છે આ બાજુ. અને આપણે હવા ખાવા પંખો મેકેલો હતો આ. અત્યારે ધીમો ધીમો ફરે છે, પાવર ઓછો પડે છે અને પાવર ધીમો ધીમો ફરે છે, બહુ વાર નથી આવતો. ગરમી થોડી થાય છે, વરસાદનું વાતાવરણ પણ છે, વાદળા. તો આપણે કામ કરવાનું છે અત્યારે. આ જે કોળીઓ છે ને બધું કાઢવાનું છે. વાગ્યા કેટલા અત્યારે? 4:40 થઈ ગઈ છે પેગંટા. આપણે ઘણી કોળીઓ કાઢવાની છે, તો હું કોળીઓ કાઢવા મળું મિત્ર. તો વિડીયોમાં ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો તમે બધા. આપણે છે કામ ઘણું હજી બાકી ને હજી મોન પર જવાનું છે ને હજી બકાલું ઉતારવાનું છે. આપણે આ 10-11 વાગી રહ્યા, કારણ કે બકાલુંને કોથમરી સુધારવી પડે, સોળી દોડવાની છે, દૂધ જે ઉતારવાના છે, તો ઘણું કામ છે આપણે. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાલ ટાઈમ નથી એમ, કારણ કે કામ ઘણું છે બાકી.